નેત્રંગ તાલુકામાં અંબાજી ઉમરગામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર નીચી ગુણવત્તાના મટીરીયલથી પેચવર્ક, સાંસદ મનસુખ વસાવાએ તાત્કાલિક કામ બંધ કરાવ્યું. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાની સીમમાંથી પસાર થતા અંબાજી ઉમરગામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર નેત્રંગ મોવી ગામ વચ્ચે નેશનલ હાઈવે ઓથોરિટી અને કોન્ટ્રાક્ટર દ્વારા જર્જરિત અને ખંડેર બનેલા માર્ગ પર પેચવર્ક દ્વારા પ્રાથમિક સમારકામની કામગીરી ચાલી રહી હતી. રસ્તા પર નીચી ગુણવત્તાના મટીરીયલ અને બળેલું તેલ વાપરીને કામ થતું હોવાનું જાણવા મળતા સ્થાનિક આગેવાનો અને વાહન ચાલકોએ ભરૂચ લોકસભા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાને માહિતી આપી હતી. તેના પગલે સાંસદ મનસુખ વસાવા સાહેબે સ્થળ ઉપર પહોંચી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. તપાસ દરમિયાન હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોવાનું જણાતા તેમણે નેશનલ હાઈવે ઓથોરિટીના ઉચ્ચ અધિકારીઓની જાણ કરી તાત્કાલિક કામ બંધ કરાવ્યું હતું અને ગુણવત્તાસભર મટીરીયલનો ઉપયોગ કરીને સમારકામ કરવાની કડક સૂચના આપી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન શ્રી રાયસિંગભાઈ વસાવા, નેત્રંગ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી મનસુખભાઈ વસાવા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી નીતેશભાઈ પરમાર, ભાજપના કાર્યકર શ્રી પરેશભાઈ ભાટિયા, બાલુભાઈ વસાવા તથા સામાજિક કાર્યકર શ્રી દેવ્યાંગભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
जैसा लगता ही नहीं है।
ये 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 डामर नहीं, देखो ये डामर नहीं है, डामर है ये।
ऑयल है।
ये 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 डामर है ये। इसमें क्या है?
हमें सुगंध भी आती है।
ऑयल ही है ये। आप बताओ ना, ये डामर है? हा, हाथ हाथ लगने से पता चल जाएगा डामर क्या है।
इधर आ नहीं, उसमें क्या है? उधर आ जा,
हम ड्राइवर हैं साहब, हम तो।
हाँ, ये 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 डामर है।
इधर आ जा। नहीं चल बता, ये डामर है,
ये ये क्या है आप बताओ।
ये क्या है?
अगर डामर है तो हाथ लगने पता चल जाता है।
इसमें स्मेल भी नहीं आती बता।
उंगली से भी नहीं लगता, देखो ना।
माल कौन बनाता है प्लान पे?
इससे तो जिला पंचायत और स्टेट वाले अच्छा काम पेज काम करे।
बालू ने पूछ ले, माल कौन होता प्लान कौन?
एनएच का एनएचआई का काम ऐसा होता है।
हाँ, प्लान।
एनएच का एनएचआई का नाम बिगाड़ते हैं आप कॉन्ट्रैक्टर लोग। सरकार तो पैसा देती है, लेकिन ये कॉन्ट्रैक्टर सब चूतिया बनाते हैं इधर। बोल दो जो भी हो आपका ठेकेदार ठीक ठीक तरह से करे। એ આપણે સવારે કીધું, આવતે ત્યાં કીધું ને, કે ભાઈ કામ બંધ કર્યું.
हाँ हाँ જરા काम करे तो व्यवस्थित डामर જેવો लागू।
એ લોકો એ લોકો એ લોકો જો એ લોકો દાદાગીરી કરે ને તો આપણે આ વાદોમાં.